આજે અમારે ક્યાં જવાનું છે?
બામણવાળા.
પણ વધારે બોલ તો સંભળાય ગઈ એટલું.
એટલું માપનું.
હા ભાઈ, કેમ છે બાકી ડેકોરેશન? જોરદાર. એના છે ને મયુરભાઈ યાર ફ્રી થઈ ગયા, ડિસ્ટર્બ કર્યો જ ને મયુરભાઈને.
અરે વાહ સતીશભાઈ, તમે યાર બહુ મજા આવી હો.
મજા આવી ગઈ ને?
હો, મોજ મોજ.
આપણે તો આવવાના તો પાકો ગમે છે.
હાજરી ખરેખર આપી દીધી આ એકી, બાકી ઘણા દગા દઈ ગયા.
કેમ છો મજામાં? અવરાય છે પણ હાલી જા. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આજે અમારે ક્યાં જવાનું છે?
બામણવાળા.
પણ વધારે બોલ તો સંભળાય ગઈ એટલું.
એટલું માપનું.
હા ના, જીભ છે ને જરાક ઓલી છે, ટૂંકમાં બહુ નથી હાલતી.
હમ.
અમારે જવાનું છે બામાવાળા mayur Bansi vlogs યુટ્યુબ વાળા ભાઈ છે ને, એના ઘરે લગ્ન છે એટલા માટે ખાસ આમંત્રણ છે, જવાનું છે. તો તૈયાર થઈ ગઈ?
હમ.
થઈ ગઈ ને પાક્કું? હવે ઘરમાં નથી જવાનું, તાળું મારી દો પછી ખોલવાની જાય ને તો બસ.
નહીં, તારું નથી મારું.
એકચ્યુઅલીમાં અમારે જવાનું છે બામણવાળા, તમે કીધું નહીં, એનું બેનને જવાનું છે ભણવા. કોમલબેન ચલતે હૈ, ઠીક હે?
હમ મારે
અબ એ તું કપડાં ધોવાવાળી છે, અરે કપડાં ધોવાના
ઠીક है, ચલો ચલો, હમ ભી હમ ભી ચલતે હૈ. હા, નહીં તો મારે આવું, મારે આવું.
જો વીટી એ હે અમીર લોક કી વીટી. વીટી ન કહેવાય કે અંગૂઠી, અંગૂઠી કહેવાય, રિંગ લીખી મની.
રિંગ કહેવાય, રિંગ કહેવાય, રિંગ.
આ તો જો મસણ બેન અહીંયા રમે.
દાંડિયા રમતા શીખવાય ખાટલા.
ભાઈ તો હું તો લઈ
મામાને ઘેર આવીને અમને ટાઈટ લઈ ગઈ એવી તો અમે
એ થાય તો લાગે, કઈ વાંધો ના. હાલો લખી મને, લખી મને છે ને ટાટા ટાટા કહેતા જાય
અઠાઈમાં ટાઈટ બહુ લાગે.
કેતા હતા લેખી માં આવી કે મારે આવું.
અને વયા જાય લગ્નમાં. ક્યાં ગયા લખી? હાલો લખી મને પેલા ગોતી લે ભાઈ, જડે નહીં લખીમાં તો. લખીમાં તમે ભલે સાયલ વઢી હોય તો હાલે, તમે ભેહું પાલો, અમે લગ્નમાં જઈ રેડી.
હા
હાલ તો જાઓ.
હા, તે વેલા હેર આવી ગયો.
હા વહેલા આવી લઉં છું ભાઈ, મારે જવાનું છે આમ પાછું કામ છે તે. હાલો તો ભાઈ આપણે જઈએ લગ્નમાં. બામાવાળા મયુર બંસી બ્લોગ્સ, મસ્ત એવી ફેમિલી છે ને, મજા આવે એવો માણસ છે ભાઈ, જવું જ પડે એને ત્યાં. હાલે સા તો કામ કરતી આ ભાઈ હાથમાં ફોન હોય એટલે ફોન ફોન ફોન. હાલો તો ભાઈ મસ્ત મજાની મસ્ત મજાની ગાડીમાં ગાભો માર્યો નથી, ગાભો આપણે કોઈ દી મારતા નથી, કેમ કે ગાડીમાં કોઈ દી સાફ કરતા જ નહીં. હા સિસ્ટમમાં એ તું આવીને બે વર્ષ આ ગાડીમાં ગાભો મારતા કોઈ દી મને જોયું કોઈ મારતા સારા થઈ ગયા ધૂળ જો ભાઈ, પણ એ તો અમારી સ્ટાઇલ છે.
આમ જો, આ જો, સારા થઈ ગયા.
કંઈ વાંધો નહીં, હાલો તો મસ્ત મજાનો જઈએ બામણવાડા. પહોંચી ગયા છે આપણે બામણવાડા અને અત્યારે છે ને જાન માંડવે લેવાનું ટૂંકમાં છે ને ચાલુ છે, એટલે અવાજ બહુ આવી છે તો થોડો થોડો ક્લિપ લઈ લો. અત્યારે છે ને ગાડી અમે પાર્કિંગમાં મૂકી દીધી છે અને યાર પવન બહુ, કદાચ તમને અવાજ મારો ઝાંખો આવતો છે કે અથવા તો પવન આવતો છે. હાલો તો જાન માંડવી લઈને તો ડાયરેક્ટ આપણે એ જ વ્લોગને કન્ટિન્યુ કરીએ, કેમ કે મયુરભાઈ તો અત્યારે વ્યસ્ત છે એટલે ડિસ્ટર્બ નથી કરવા. હાલો જાય અંદર.
છે ને મયુરભાઈ ફ્રી થઈ ગયા, ડિસ્ટર્બ કર્યો જ ને મયુરભાઈને.
અરે વાહ સતીશભાઈ, તમે આવ્યા, બહુ મજા આવી હો.
મજા આવી ગઈ ને?
હો, મોજ મોજ.
આપણે તો આવવાના તો પાકો ગમે થાય.
હાજરી ખરેખર આપી દીધી આ એકી, બાકી ઘણા દગા દઈ ગયા.
આઈશે આઈશે ધીરે ધીરે.
પણ જો કે કામમાં છે, બધા અલગ અલગ કામમાં છે.
હા, બધા ગામમાં છે અત્યારે.
શું હાલે બાકી?
અરે બાકી મોજ, અમને એથી વધારે મજા આવી.
તમે આવ્યા, અમને બહુ મજા આવી.
બાકી ડેકોરેશન જોરદાર કર્યું ભાઈ, પણ જરાક પવન છે એટલે જરાક ઓલું થઈ જાય.
એમ બધું તડકો બધું મિક્સ છે આમાં હાલે.
બાકી આયોજન જોરદાર છે. હું તમને અંદરથી હમણાં બે યુટ્યુબરને પણ મળાવું.
હા, રમેશભાઈ કોણ છે?
રમેશભાઈ છે.
હા, શું બાકી હાલે?
બાકી મોજ. હાલો તો હવે ઘડીક બે ભાઈ વાતો કરી લઈએ. હા ભાઈ, કેમ છે બાકી ડેકોરેશન? જોરદાર. આપણે મયુરભાઈ લગ્નમાં આવ્યા હતા, આપણે રમેશભાઈ પણ મળી જાય. કેમ છો રમેશભાઈ, મજામાં?
બસ ભાઈ, એકદમ
આવરાયથી પણ હાલી જા. હું કઈ રામભાઈ મજામાં ને?
બસ મજા.
ગીરના માલિક છે રામભાઈ તો.
ભાઈ,
આજે આ બાજુ નીકળ્યા લગ્ન મારે.
હું કે આ એરિયા તમને મજા આવી ગઈ કે?
આ એરિયામાં પહેલી ફેરી આપણે પગ મૂક્યા, આમ દેશી ભાષામાં કહીએ તો માંગરોળ કોઈ દી વહીટા નહોતા.
હમ
અને મયુરભાઈ ની આ મેરેજ હતા એમની ભત્રીજીના, તો અહીંયા હારે મળી ગયા બધા સતીશભાઈ ને બધા. પણ આજે વાડીમાં લગન હોય ને એની મજા તો એક ઓર જ હોય ટૂંકમાં. આમ ભીડ ભાડ ટૂંકમાં એટલું બધું ન હોય, નકર લગન હોય ત્યાં ભીડ ભાડથી વધારે ઓલું થઈ જતું હોય, એટલે ખૂબ મજા આવી આજ.
એમ કંઈક અલગ જ હોય. હવે તમારે કઈ આવવાનું છે ઘરે, આપણા ઘરે?
હવે ઘેરે નિરાતે આવી, ઓલું મેં કીધું ને કુકસવાડા ગામ છે ત્યાં આવવાનું છે, એટલે ત્યાં આવીએ એટલે તમારે તમારી વાડી જરૂર વિઝિટ કરીએ.
હા
બાકી વિડીયોમાં તો જોતા જ હોય તમારી વાડી.
હા, તો રમેશભાઈ ટૂંક સમયમાં આવી છે આપણા ઘરે, જોઈએ કે દી આવે આપણે તો.
ના ના, ટૂંક સમયમાં જલ્દી.
તો ભાઈ ફાઇનલી અમે છે ને ભાઈ મયુર બંસી બ્લોગના ઘરેથી લગ્ન કરીને અમે જઈએ છીએ આપણા ઘરે. અને ખરેખર દિલથી યાર મયુરભાઈ તમારો યાર આમ કહેવાય ને મહેમાન ગતિને નેક્સ્ટ લેવલ, કેમ કે પોતાની જ્યાં મેરેજ હોય અને પછી ભાઈ બધી મહેમાનોને હાંસવા વચમાં આપણે નહીં યાર બોલાવવા આવવા બહુ અઘરું છે, બહુ એટલે બહુ મહેમાન ગતિ ભાઈ દિલથી મયુરભાઈ મજા આવી ગઈ. અને ઘણા યુટ્યુબરો મળ્યા હતા, રમેશભાઈ છે, બે ત્રણ યુટ્યુબર પહોંચી નથી ગયા, જેમ કે ભરતભાઈ છે, કેશુભાઈ છે, કેમ કે બધા થોડા કામમાં હતા એટલે ન થયા એવા, બાકી બધા ભેગા થવાના હતા. પણ કંઈ વાંધો નહીં, હાલો જઈએ અમે સીધા ઘરે અને ઘરે જઈને મળીએ. તો ભાઈ પહોંચી ગયા છે ઘરે અને ગાડી મૂકી દીધી છે ઢારિયામાં. હવે આપણે છે ને અહીંયાથી નવીન કામ ઉપડવાનું છે, કારણ કે હવે જવાનું છે યાર આપણે વાડીએ દવા છાંટવા. હાલો પહેલાં કપડાં બદલી દઈએ પછી અહીંયા વાડીએ. ભાઈ વાડીએ છે ને દવા છાંટીને આવી ગયા છે ઘરે ને આજે લખીમાં ભેગા નથી થયા હતા અહીંયા. લખીમાં ગયા હતા બામણવાળા લગ્નમાં મયુરભાઈને ત્યાં, તને યાદ કર્યા હતા.
હળિયું કાઢે કેવા લાગે? હા હા,
લખીમાં કેમ ન થયું? આમ છે પણ અમે નીરજ તમે ટાઈમ લઈને આવી શકીએ આટો મારવા ખાસ.
પણ મને એમ શું કહું, આ બાઈ ગયા જઈડી મારે કેમ નથી આવે કોકે કે ડોહી કામ ભાઈ
હા એવું કંઈ ન હોય મમ્મી, કંઈક કંઈક ડોહી માની લઈ જવા પડે.
હું કે નહીં, તમે બરોબર જાઓ તો તમે જાઓ તો એન્ટ્રી પડે.
ખરેખર મયુરભાઈ ખરેખર આમ માણસ છે ને એકદમ મારા જેવો માણસ, આમ દિલથી એકદમ આમ મજા આવી જાય એમ.
હમ મેળા તો તને
આજે ઘડીક બેઠા હતા ઘણા યુટ્યુબર હતા, Ramesh bakotra, મયુરભાઈ ઘણા હતા મિત્ર, ભરતભાઈને બધી આવવાના હતા પણ એ બધી કામમાં આવી ગયું નથી આવ્યા. બાકી આ બ્લોગ સારો લાગ્યો હોય તો આમ કીધું તો મમ્મી આમ લાઈક કરી દીજો. જો એ અંગૂઠો તો લખી માનો એમાં ફિંગર પ્રિન્ટ તો હોય ગયા, મૂકી દે હેઠો, ફિંગર ખોવાઈ ગયા, કાંઈ વાંધો નહીં, આવી ગયા બે કોરા કેડી.
એમાં ફિંગર વહી ગયા, ફિંગર તો ઘણા છે તો કઈ છે છે જ નહીં.
તો ભાઈ આ બ્લોગને અહીંયા જ પૂરો કરી દઈએ અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં, કારણ કે સબસ્ક્રાઈબ કરો તો મજા આવે, આમ રદો આપણો ઉભરાવા માંડે. તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. મળી કાલે નવા બ્લોગ સાથે. બાય.